શહેરના તાંદલજા વિસ્તારમાં રહેતો પરિવાર ગાંજાનો વેપલો કરતા હોવાથી તેમના વિરુદ્ધ શહેરમાં ગોત્રી તથા જેપી રોડ પોલીસ મથકે અગાઉ ગુના નોંધાયા હતા અને તેઓની ધરપકડ પણ થઈ હતી. ત્યારે આ પરિવારની મહિલા વિરુદ્ધ વિદ્યાનગર પોલીસ મથકે પણ રૂપિયા 62.50 લાખનો એનડીપીએસનો ગુનો નોંધાતા VADODARA એસઓજીએ મહિલાની તેના ઘરેથી ધરપકડ કરીને વિદ્યાનગર પોલીસને સોંપી હતી. VADODARA શહેર પોલીસના એસઓજીના પીઆઈ એસડી રાતડાની ટીમ પેટ્રોલિંગમાં હતી ત્યારે બાતમી મળી હતી કે આણંદ વિદ્યાનગર પોલીસ મથકના એનડીપીએસના કેસમાં વોન્ટેડ ઝરીના પટેલ હાલમાં તેના તાંદલજા શકીલા પાર્કવાળા મકાનમાં હાજર છે. જે બાતમીના આધારે પોલીસે રેડ કરતા ઝરીના પટેલ ઘરે મળી આવતા પોલીસે તેની ધરપકડ કરી હતી. ઝરીના પટેલ વિદ્યાનગર પોલીસ મથકે નોંધાયેલ રૂપિયા 62.50 લાખના મુદ્દામાલ સાથે અગાઉ બે આરોપીઓની ધરપકડ કરાઈ હતી. તેમજ આ ગુનામાં પકડાયેલ આરોપી આદિલ આબિદ મિર્ઝાએ એનડીપીએસના મુદ્દામાલના સપ્લાયર તરીકે ઝરીના અબ્દુલ પટેલની સંડોવણી હોવાનું જણાતા ઝરીના પટેલને વોન્ટેડ જાહેર કરાઈ હતી. ઉલ્લેખનીય છે કે ઝરીના પટેલ વિરુદ્ધ અગાઉ VADODARAના ગોત્રી અને જેપી રોડ પોલીસ મથકે પણ એનડીપીએસના ગુના નોંધાઈ ચૂક્યા છે.